હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે દરબારી સાડીમાં કંઈક નવી વેરાયટી લઈને આવ્યા છીએ.
આ સાડીની વાત કરીએ તો આખી પ્રિન્ટવાળી સાડી આવશે અને કંઈક અલગ ડિઝાઇનમાં બનાવેલી છે. અને આ પ્રિન્ટ જાશે ને મશીન પ્રેસ કરેલી પ્રિન્ટ છે, આવી નવી રહે પ્રિન્ટ. તમે આખી સાડી જુઓ અને આમાં કલર બી ઘણા બધા આપણી પાસે અવેલેબલ છે, હાજર ફૂલ સ્ટોકમાં છે. આ ફ્લાવર કરતાં નવી ડિઝાઇન અત્યારે લોન્ચ થઈ છે, હાવ નવી એટલે નવી વસ્તુ છે મારા બહેનો. ફટાફટ ઓર્ડર તો કરી વાળજો. અને હું તમને આના બધાય કલર બતાવી દઉં, તમારે કયો કલર રાખો એ વિચારવું પડશે. કલર તો જુઓ ખાલી મારી બહેનો, જો આટલા બધા તો આમાં કલર મૂકેલા છે. એક જો એક ભૂલો એટલા તો કલર અવેલેબલ છે. અને આ બધાય કલર એવા ઠંડા કલર વાપરેલા છે કે આ બધાય બહેનોને સારા કલર લાગશે. અને આમાં બીજી ઘણી બધી પણ અલગ અલગ ડિઝાઇનો આપણી પાસે છે. અને નવી કંઈ ખરીદી કરવી હોય, નવી સાડીના વિડીયો જોવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો બીજા બહેનોને શેર કરી દેજો, જેથી બીજા બહેનો આ વિડીયોનો લાભ લઈ શકે અને કોઈને ખરીદી કરવી હોય તો ખરીદી કરી શકે.
ખુલ્લું એ પૂછનો સારું દેખાય, ઓલા કરતા સારો લાગે.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવા નવા વિડીયો મળી રહેશે.
બસ.